હાય, કેમ છો મારા મારા મિત્રો? આજે શનિવાર છે. આજે મસ્ત વરસાદ અત્યારે હતો, હું ગયો હતો બહાર ત્યાં, અને અત્યારે એટમોસ્ફિયર એટલું સરસ છે, મોન્સૂન. અને આ સિઝનમાં છે ને મરચાંના ભજીયા ખાવાનું મારું મન થયું હતું. તો દરેક સિઝનમાં અમે ખાતા જ હોય છે ડુંગળીના ભજીયા અને બટાકાના ચિપ્સ તો હોય જ, પણ મરચાંના ભજીયા ખાવાની ઈચ્છા થઈ એટલે આજે હું સ્પેશિયલ લઈ આવ્યો છું માર્કેટમાંથી અને મેનકાને કીધું છે, એટલે મેનકા બધું રેડી કરે છે. બરોબર છે. આગળ હું તમને બતાવીશ મરચાંના ભજીયા જે બને છે એ, અને ટેસ્ટ કરીને બી બતાવીશ. ઓકે, તો વિડીયોમાં બનેલા રહેજો, હે ને? ચલો ત્યારે હું તમને બતાવું. જોઈ લો, મસ્ત ગાળ રેડી થઈ ગયો છે. અત્યારે નિહાલની માટે બટાકાની ચિપ્સ ઉતારી રહી છે મેનકા. જોઈ લો, મસ્ત થઈ ગયું છે રેડી કામકાજ. પછી છે ને મારા મરચાંના ભજીયા સરસ આવી જશે, તીખા નહીં, આ અલગ મરચાં છે. જોઈ લો, મસ્ત મરચાંના ભજીયા આવી રેડી થઈ ગયા છે. જોઈ લો, આ સ્પાઇસી નથી, આમાંથી બધું નીકાળી દીધું છે મટીરિયલ્સ જે હોય તે. હમણાં હું તમને ટેસ્ટ કરીને બતાવીશ આને. મિત્રો, મેં તમને કહ્યું હતું ને એ પ્રમાણે મસ્ત ભજીયા રેડી થઈ ગયા છે. ચિપ્સ અને મરચાંના ભજીયા. આ બધા ભજીયા હું એકલો જ ખાવાનો છું. આજે ડાયટિંગ નથી કરવાનું, કાલે બધું ભેગું કરી લીધું છે. બરોબર છે. ચલો હું તમને ટેસ્ટ કરીને બતાવું અમારી મેનકાના ભજીયા કેવા બન્યા એ. જોઈ લો, આ બટાકાની ચિપ્સ છે, સોસ વગેરે કશું નથી લીધું, એ બધું પછી એની જોડે ડુંગળી વગેરે. અત્યારે ખાલી ટેસ્ટ કરું છું. મસ્ત બન્યા, એકદમ સરસ બન્યા, બધું પરફેક્ટ છે. મેં કીધું હતું એ પ્રમાણે બધું નાખેલું છે, મિરચું, મરચું, મીઠું બધું, એટલે સારા બન્યા છે. હવે હું તમને મરચાંના ભજીયા બતાવું. ગરમ ગરમ બહુ છે એટલે થોડી વાર મૂક્યા છે, ટેસ્ટ કરીને બતાવું. જોઈ લો, આ છે મરચાંનું મસ્ત ભજીયું. ગરમ બહુ છે એટલે તકલીફ પડે છે. જોઈ લો, મરચાંના ભજીયા બહુ ગરમ હતા, ઠંડા થવા દીધા છે. હવે ટેસ્ટ કરું છું.
મસ્ત છે એકદમ, ગરમ બહુ છે. એકદમ ટેસ્ટી બન્યા છે. હવે આનું સોસ જોડે બી ખાઈશ અને ઓનિયન જોડે બી, ડુંગળી, બરોબર. હવે અત્યારે તો ખાલી ટેસ્ટ જ કરવા માટે બનાવ્યો છે તમારી માટે. તમે હવે બનાવો છો કે નહીં કોમેન્ટ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ઓકે, તમારો કિંચિત, તમારો મિત્ર. શું કીધું? અમારો નિહાલ બી બેઠો છે. નિહાલ, ઓ નિહાલ, કેવા લાગ્યા?
સારા.
સારા લાગ્યા? તું ટેસ્ટ તો કર.
આ ગરમ છે.
ગરમ છે એટલે હું તને ખવડાવું. જો તમે કીધું તું એ પ્રમાણે સોસવાળું બી બહુ મસ્ત છે. અમારે હું તમને બતાવું મેનકા, બરોબર? મેં તને કીધું એ પ્રમાણે જ બન્યા ને? બરોબર. આવી રીતે તમે બી બનાવજો. ઓકે, બાય. પછી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ગુડ નાઇટ અને હેપી વીકેન્ડ.